દેવ ઉઠની એકાદશીના દિવસે તુલસીને સ્પર્શ કરીને આ એક નાનકડો શબ્દ બોલી દો, એટલું ધન તમારા ઘરમાં આવશે કે સંભાળી નહીં શકો. માં લક્ષ્મી અને દેવી અન્નપૂર્ણાનો એવો આશીર્વાદ મળશે કે તમે ક્યારે સ્વપ્નમાં પણ નહીં વિચાર્યું હોય. પૂરું ઘર ખુશીઓથી ભરાઈ જશે, પૂરા વર્ષ તમારા ઘરમાં ધનની વર્ષા થશે. મિત્રો, આ એક નાનકડો શબ્દ સામાન્ય બિલકુલ પણ નથી. જ્યારે તમે આ નાના શબ્દની મહિમા જાણશો તો તમારા પણ હોશ ઉડી જશે સાંભળીને, કારણ કે જુઓ, જે શબ્દ હું તમને કહેવાનો છું તે શબ્દ તમને કોઈ પણ શાસ્ત્રમાં નહીં મળે, કારણ કે પ્રાચીન સમયમાં આ શબ્દ માત્ર સાધુ સંત અને વિશેષ જ્ઞાનીઓને જ જાણ હતી, પરંતુ તે વિશેષ જ્ઞાનીઓએ આ શબ્દ માત્ર પોતાના શિષ્યોને જ આપ્યો હતો. તો જો તમે આ શબ્દ સાંભળી રહ્યા છો તો સ્વયં માતા લક્ષ્મીએ તમને આ શબ્દ સાંભળવા માટે પસંદ કર્યા છે. જુઓ મિત્રો, દેવ ઉઠની એકાદશી એ એકાદશી છે જે ખૂબ જ પવિત્ર માનવામાં આવે છે અને તેને વર્ષની સૌથી મોટી એકાદશી કહેવામાં આવે છે. અને આ દિવસ એટલો પવિત્ર હોય છે કે આ દિવસે જો આપણે તુલસી માતા પાસેથી કંઈ પણ માંગીએ તો તુલસી માતા અને લક્ષ્મી માતા આપવા મજબૂર થઈ જાય છે. જી હા, આપણા શાસ્ત્રોમાં પણ કહેવાયું છે કે એકાદશીના દિવસે છે માતા તુલસીનો વિવાહ પણ થયો હતો. કહેવાય છે કે વર્ષમાં ત્રણસો પાસઠ દિવસ હોય છે, પરંતુ આ દિવસોમાં કેટલાક દિવસ એવા હોય છે જે પૂરા વર્ષનું ભાગ્ય બદલી નાખે છે, પૂરા ઘરની તસવીર બદલી દે છે. અને તેમાંથી જ એક દિવસ છે દેવ ઉઠની એકાદશી. એટલે કે નામથી જ સ્પષ્ટ થાય છે, દેવ ઉઠની એટલે કે આ દિવસે ભગવાન વિષ્ણુ નિદ્રામાંથી ઉઠે છે. આ વહી પવિત્ર દિવસ હોય છે જ્યારે ભગવાન વિષ્ણુ સ્વયં ચાર મહિનાની યોગ નિદ્રા પછી ક્ષીર સાગરમાંથી જાગે છે અને ચાર મહિના સુધી જ્યારે ભગવાન વિષ્ણુ સૂતા હોય ત્યારે વિવાહ, માંગલિક કાર્ય, નવું કામ, નવો વેપાર બધું સંપૂર્ણપણે રોકી દેવામાં આવે છે. પરંતુ દેવ ઉઠની એકાદશીનો સૂર્યોદય થતાં જ પૂરું બ્રહ્માંડ માનવ જીવંત થઈ ઉઠે છે. મંદિરોમાં ઘંટડીઓ વાગવા લાગે છે, તુલસીના છોડ પર દીપક પ્રગટે છે અને દરેક ઘરમાં એક દિવ્ય ઊર્જા પ્રવેશ કરે છે. હવે તમે યહી વિચારી રહ્યા હશો કે દેવ ઉઠની એકાદશીના દિવસે તુલસીને સ્પર્શ કરીને બોલવાનો તે શબ્દ કયો છે, તો તે શબ્દ હું તમને કહીશ, પરંતુ તે શબ્દ સાંભળતા પહેલા તમારે કેટલાક વિશેષ નિયમ અને કેટલીક વિશેષ સાવચેતીઓ પણ જાણવી પડશે, કારણ કે જો તમે સાવચેતીઓ, વિધિ અને નિયમ આ ત્રણેય વસ્તુઓને અવગણી અથવા અનસુની કરી તો તમને ફળ નહીં મળે, ઉલટું ફળ મળી શકે છે, જે છે તે પણ તમે ગુમાવી શકો છો. તેથી મિત્રો જુઓ, તમને દરેક વસ્તુ હું વિગતવાર આ વિડીયોમાં કહીશ. તો સૌથી પહેલા તો તમે બધા આ નાનકડી વિડીયોને લાઇક કરી દો અને કોમેન્ટ બોક્સમાં જય માં લક્ષ્મી અવશ્ય લખી દો. માતા લક્ષ્મી તમારી તમામ મનોકામનાઓ પૂર્ણ કરશે. તો મિત્રો જુઓ, એવું માનવામાં આવે છે કે જે ઘરમાં તુલસી હોય છે તે ઘરમાં માતા લક્ષ્મીનો વાસ અવશ્ય હોય છે, કારણ કે તુલસીને માતા લક્ષ્મીનું બીજું સ્વરૂપ માનવામાં આવે છે અને જે ઘરમાં તુલસી હરિયાળી રહે છે, ખીલી ખીલી રહે છે, તો એવું માનવામાં આવે છે કે તે ઘરથી માં લક્ષ્મી પ્રસન્ન છે. અને એ પણ કહેવાય છે કે જો કોઈ ઘરમાં તુલસી વારંવાર સુકાઈ જાય છે, તુલસી ફળતી નથી, તો તેનો સીધો અર્થ એ છે કે માતા લક્ષ્મી તમારાથી નારાજ છે અને તમારા ઘરમાં કેટલીક એવી નકારાત્મક શક્તિઓ છે જે માતા લક્ષ્મીને તમારા ઘરમાં પ્રવેશ કરવાથી રોકી રહી છે. એને હવે જુઓ મિત્રો, દેવ ઉઠની એકાદશી એ વહી સમય છે જ્યારે કિસ્મત પણ પલટાઈ જાય છે અને કિસ્મતની દિશા પણ બદલાઈ જાય છે. સાથે જ જો તમારા જીવનમાં ખૂબ વધુ દુઃખ છે, ખૂબ વધુ તકલીફ છે, ખૂબ વધુ કષ્ટ છે, દર વખતે તમે કર્જના તળે દબાયેલા રહો છો, તમારા ઘરમાં પૈસા આવે છે પરંતુ ટકતા નથી, જેટલી મહેનત કરો છો એટલું ફળ તમને નથી મળતું. આ વખતે દેવ ઉઠની એકાદશી પર બોતેર વર્ષ પછી એવો શુભ યોગ બની રહ્યો છે જેને જો તમે ઓળખી લીધો અને તુલસીને સ્પર્શ કરીને તે એક મંત્ર બોલી દીધો તો પછી જિંદગીમાં ક્યારે પાછળ વળીને જોવાની જરૂર નહીં પડે. દેવ ઉઠની એકાદશીના દિવસે લોકો વ્રત કરે છે, પૂજા પાઠ કરે છે, નામ જપ કરે છે, તુલસી માતાની પૂરા દિવસ સેવા કરે છે, પરંતુ એટલું બધું કર્યા પછી પણ ઘણીવાર લોકોને ફળ નથી મળતું. શા માટે નથી મળતું? કારણ કે આપણને વિધિ જાણતી નથી. વાસ્તવમાં શાસ્ત્રોમાં કહેવાયું છે કે તુલસી માતાનું પૂજન જો સાચી વિધિ વિધાથી અને સાચા જ્ઞાન સાથે કરવામાં આવે તો જ આપણને ફળ મળે છે. હવે જુઓ દોસ્તો, તુલસી માતા સ્વયં ભગવાન વિષ્ણુની પત્નીનું સ્વરૂપ છે અને આ દિવસે જ્યારે તમે તેમને સ્પર્શ કરો છો તો તમારા હાથમાં માત્ર માટી નથી, પરંતુ દિવ્યતાની સ્પંદન ઊર્જા હોય છે. કહેવાય છે કે આ દિવસે બોલાયેલા શબ્દો બ્રહ્માંડમાં અનેક ગણા વધીને પાછા આવે છે. તેથી આજે હું તમને એક એવો શબ્દ કહેવાનો છું જેને તુલસી સ્પર્શ કરીને બોલી દેશો તો માત્ર પૈસા જ નહીં, તમારા જીવનમાં સમૃદ્ધિ, સન્માન અને સ્થિરતાનો એવો પ્રવાહ આવશે કે તમે પોતે સંભાળી નહીં શકો. તુલસીના છોડ પાસે બેસવાથી જ માણસના માનસિક ભય, તણાવ, દરિદ્રતા દૂર થઈ જાય છે. દેવ ઉઠની એકાદશીની સવારે જ્યારે તુલસી આગળ દીવો પ્રગટાવવામાં આવે છે, તો તે દીવો માત્ર એક પ્રતીક નથી, પરંતુ પ્રકાશ અને ભાગ્યની શરૂઆત હોય છે. આ દિવસે જ્યારે તમે તુલસી માતાને સ્પર્શ કરો છો તો તે તમારી અંદરની નકારાત્મકતાને ખેંચી લે છે, જેને તમારા મનમાં કોઈ અજાણ્યો ભય છે, તમને કોઈ વાત વારંવાર સતાવી રહી છે, તમારા જીવનમાં ગરીબી છે, કંગાલી છે, કર્જ તમને પરેશાન કરી રહ્યું છે, તો આવી ઉર્જાને તે છીનવી લે છે અને તેના બદલે તમને અપાર સૌભાગ્ય આપે છે. પરંતુ એક રહસ્ય છુપાયેલું છે, તેને ધ્યાનથી સાંભળો મિત્રો. જુઓ, તુલસી માતા માત્ર તેને જ વરદાન આપે છે જે તેમની પાસેથી કંઈ નથી માંગતો, પરંતુ તેમને માં માનીને તેમની સાથે વાત કરે છે. આ દિવસે તુલસી આગળ જે વ્યક્તિ બેસીને સાચા મનથી કહી દે છે કે માં, આજે હું ખાલી હાથ આવ્યો છું, પરંતુ આશીર્વાદથી મારું ઘર ભરી દો, તો તેનું ઘર માત્ર પૈસાથી જ નહીં, પરંતુ સુખ, શાંતિ, સમૃદ્ધિથી પણ ભરાઈ જાય છે. એકાદશીના દિવસે જ્યારે ભગવાન વિષ્ણુ જાગે છે તો તે પોતાની નજર તે જ ઘર પર નાખે છે જ્યાં તુલસી આગળ દીવો પ્રગટાઈ રહ્યો હોય છે, અને જ્યાં તેમની નજર જાય છે ત્યાંથી અભાવ દૂર થઈ જાય છે. તો આ દિવસ એક એવી ચાવી જેવો છે જેનાથી ભાગ્યનું તાળું ખુલે છે, પરંતુ આ તાળું માત્ર તે શબ્દથી ખુલે છે જેના વિશે ખૂબ ઓછા લોકો જાણે છે. તુલસીને સ્પર્શ કરીને જે શબ્દો બોલાય છે તેમાંથી એક શબ્દ એવો છે જે માત્ર તમારી આર્થિક સ્થિતિને જ બદલતો નથી, પરંતુ તમારા કર્મોને પણ શુદ્ધ કરી દે છે. અને જો તમારા કર્મ શુદ્ધ રહેશે, જો તમારું દિલ શુદ્ધ રહેશે, તમારી વાણી શુદ્ધ રહેશે, તો સાક્ષાતમાં લક્ષ્મી તમારા ઘરમાં અવશ્ય આવશે. આ શબ્દ કોઈ સામાન્ય મંત્ર નથી, આ શબ્દ સ્વયંમાં લક્ષ્મીનો ગુપ્ત આશીર્વાદ છે અને સ્વયંમાં લક્ષ્મીએ પોતાના ભક્તોને કહ્યું છે. હવે આપણા શાસ્ત્રોમાં તો એ પણ કહેવાયું છે કે આ શબ્દ માત્ર તેમને જ પ્રાપ્ત થાય છે જેમના ભાગ્યમાં પરિવર્તન લખાયેલું હોય છે, પરંતુ જે આ શબ્દ સાંભળીને તુલસીને સ્પર્શ કરે છે તેના જીવનમાં વહી પરિવર્તન તત્કાળ ઘટવા લાગે છે. હવે વિચારો, જો એકાદશીએ તમે તુલસી માતા સામે દીપક પ્રગટાવો, તેમના પાંદડા પર જળ ચઢાવો અને તે સમયે એક એવો શબ્દ બોલી દો જે સ્વયં બ્રહ્માની તરંગોને હલાવી દે, તો શું થઈ શકે છે? તે ક્ષણ જ્યારે ભગવાન વિષ્ણુ અને મા લક્ષ્મી એકસાથે જાગી રહ્યા હોય, અને તમે તે ઉર્જાને પોતાના શબ્દોમાં બાંધી લો તો તે સીધું બ્રહ્માંડની ચેતનામાં દાખલ થઈ જાય છે અને પછી તે શબ્દ તમારા જીવનમાં વારંવાર ધન, સૌભાગ્ય અને અવસરોના રૂપમાં પાછો આવે છે. માતા લક્ષ્મીને પ્રસન્ન કરવું ખૂબ સરળ છે. આજના સમયમાં જો તમે તુલસી માતાની સેવા કરી લીધી, તુલસી માતાનું ધ્યાન રાખી લીધું તો સાક્ષાત માં લક્ષ્મીનો આશીર્વાદ તમને મળી જશે. લોકો કહે છે મહેનત કરો, કર્મ કરો, પરંતુ સત્ય એ છે કે કર્મ ત્યારે જ ફળ આપે છે જ્યારે તે સાચા સમય અને સાચી ભાવનાથી કરવામાં આવે. દેવ ઉઠની એકાદશી તે સમય છે જ્યારે કર્મ અને ભાગ્ય બંને એકસાથે ઊભા હોય છે. તેથી કહેવાયું છે કે આ દિવસનો સંકલ્પ એક હજાર જન્મોના પુણ્યની બરાબર હોય છે. પરંતુ ધ્યાન રાખો મિત્રો, આ દિવસે માત્ર બોલવાથી કંઈ નથી થતું. ભાવના, આત્મા, શરીર અને મનનું શુદ્ધ હોવું જરૂરી છે. તુલસી માતાને સ્પર્શ કરતી વખતે તમારા મનમાં લોભ ન આવવો જોઈએ, લાલચ ન આવવી જોઈએ, માત્ર અને માત્ર ભક્તિ હોવી જોઈએ. જો તમે વિચારો કે હું માત્ર પૈસા જ ઈચ્છું છું તો તુલસી તમને પૈસા નહીં આપે, પરંતુ જો તમે વિચારો કે હું પોતાની માના ચરણોમાં બેસીને પોતાની કિસ્મત સોંપી રહ્યો છું અથવા સોંપી રહી છું, તો વહી તુલસી તમારા ઘરમાં લક્ષ્મી બનીને પ્રવેશ કરશે. આ દિવસે જે શબ્દો બોલાય છે તે માત્ર વાણી નથી, તે કંપન છે અને આ કંપન તમારા જીવનની દિશા નક્કી કરે છે. દરેક વ્યક્તિના જીવનમાં એક ક્ષણ એવી આવે છે જ્યારે બ્રહ્માંડ તેને પૂછે છે તો શું ઈચ્છે છે, અને જો તે ક્ષણે સાચો જવાબ આપી દો તો પૂરું બ્રહ્માંડ તમારા પક્ષમાં કામ કરવા લાગે છે. તો દેવ ઉઠની એકાદશી પણ વહી ક્ષણ છે. અને હવે લગભગ આ યાત્રાના અડધા પડાવ પર જ્યારે તમારા મનમાં આ જિજ્ઞાસા વધી રહી છે કે આખરે તે શબ્દ કયો છે, તો તુલસીને સ્પર્શ કરીને બોલી દેવાથી જ ધનની વર્ષા કરાવી દેતો હતો. સાંભળો, આ શબ્દ કોઈ ગ્રંથમાં લખાયેલો નથી, આ શબ્દ અનુભવથી ઉત્પન્ન થયેલો શબ્દ છે. આ શબ્દ ત્યારે જન્મ્યો જ્યારે એક વૃદ્ધ સાધુએ પોતાના અંતિમ સમયમાં એક બ્રાહ્મણના કાનમાં કહ્યું હતું, જેને આ શબ્દ સમજાઈ ગયો તેના ઘરમાં ક્યારેય દરિદ્રતા નહીં ટકે. અને એ જ શબ્દ હું આજે તમને આપવાનો છું. ધ્યાનથી સાંભળો, આ કોઈ તાંત્રિક મંત્ર નથી, આ કોઈ તાંત્રિક ક્રિયા નથી, આ ઉર્જાનો આહવાન છે. આમાં લક્ષ્મીને પોતાના ઘરમાં સ્થાયી કરવાનો એક નાનકડો ક્રમ છે. જ્યારે દેવ ઉઠની એકાદશીની સવારે તુલસીના છોડ સામે ઊભા રહીને તમે તેને સ્પર્શ કરો અને કહો, હે પ્રભુ, પ્રેરણા પ્રગટ થાવ, તો આ શબ્દ સીધો બ્રહ્માંડના હૃદય સુધી પહોંચે છે. પ્રકટનો અર્થ છે જે અધિકાર સુધી છુપાયેલું હતું તે હવે દેખાય. અને પ્રભુ પ્રેરણાનો અર્થ છે તે દેવ ઉર્જા જે ભગવાનના મનથી ઉઠીને તમારા મનમાં પ્રવેશ કરે. જ્યારે તમે તુલસીને સ્પર્શ કરીને આ કહો છો કે પ્રકટ હો પ્રભુ પ્રેરણા, તો તમે માત્ર શબ્દો નથી બોલી રહ્યા, તમે બ્રહ્માંડને આદેશ આપી રહ્યા હોવ છો કે હવે મારી કિસ્મત પ્રકટ થાઓ, મારા ધનના માર્ગ પ્રકટ થાઓ, મારા સૌભાગ્યના દ્વાર ખુલ્લા થાઓ. આ શબ્દ બોલ્યા પછી જે કંપન તમારી અંદર ઉદ્ભવે છે તે તુલસીના પાંદડાઓમાંથી પસાર થઈને ઉપર તરફ જાય છે અને વહીંથી જ શરૂ થાય છે પરિવર્તનની પ્રક્રિયા, પરિવર્તનનો માર્ગ. તો આશા છે કે તમને શબ્દ સારી રીતે સમજાઈ ગયો હશે. હવે જુઓ, ઘણા લોકોએ અનુભવ કર્યો છે કે આ શબ્દને તુલસીને સ્પર્શ કરીને બોલ્યા પછી કેટલાક દિવસોમાં તેમને અપ્રત્યાશિત રીતે ધન લાભ થયો, ખોવાયેલા પૈસા પાછા આવી ગયા, બંધ વેપાર ફરી ચાલવા લાગ્યો અને ઘરમાં એવી શાંતિ આવી જે વર્ષોથી ગાયબ હતી. તો તેનું કારણ છે કે જ્યારે તમે આ શબ્દ બોલો છો અને તમારી અંદરની નકારાત્મકતા સ્વયં તુલસીની જડમાં ચાલી જાય છે, તો તેની જગ્યાએ સકારાત્મક ઉર્જા તમારા જીવનમાં ફેલાઈ જાય છે. આ શબ્દ તમારા કર્મોની દિશા બદલી દે છે. આ માત્ર પૈસા નથી આપતો, આ તમને તે સ્તર પર લઈ જાય છે જ્યાં તમે સમૃદ્ધિને સંભાળવા લાયક બની જાઓ છો. મિત્રો, આ દિવસની શક્તિને સમજવી ખૂબ જરૂરી છે, કારણ કે આ દિવસ ખૂબ પવિત્ર હોવા સાથે સાથે ખૂબ ચમત્કારી પણ છે. અને કહેવાય છે કે એકાદશી તો પવિત્ર હોય છે અને આપણા શાસ્ત્રોમાં અમાવસ્યાથી પણ વધુ મહત્વ, પૂર્ણિમાથી પણ વધુ મહત્વ એકાદશીનું કહેવાયું છે. તો આ વહી સમય હોય છે જ્યારે બ્રહ્માંડ સાંભળી રહ્યું હોય છે, જ્યારે પવનો તમારા શબ્દોને લઈને ઉપર સુધી જઈ રહી હોય છે. તેથી જો તમે આ દેવ ઉઠની એકાદશીને સાચા મનથી મનાવો છો, તુલસી આગળ દીપ પ્રગટાવો છો અને તે ક્ષણે પૂરા વિશ્વાસ સાથે કહો છો, પ્રકટ હો પ્રભુ પ્રેરણા, તો તમે પોતાની અંદરની ચેતનાને બ્રહ્માંડની ચેતના સાથે જોડી દો છો. તે ક્ષણે તમારા જીવનની જૂની તકલીફો, અસફળતાઓ, આર્થિક અવરોધો બધું ધીરે ધીરે ખતમ થવા લાગે છે અને ફરીથી કેટલાક જ સમયમાં તમે જોશો કે પૈસા માત્ર આવતા નથી, ટકે પણ છે. કારણ કે આ શબ્દ માત્ર બોલાવતો નથી, સંભાળવું પણ શીખવે છે. તો યાદ રાખો, લક્ષ્મી માત્ર ત્યાં જ રહે છે જ્યાં સ્થિરતા, સ્વચ્છતા અને સત્યતા હોય છે. એલ આ શબ્દનો પ્રભાવ ત્યારે જ થાય છે જ્યારે તમારું હૃદય નિર્મળ હોય. તુલસીને સ્પર્શ કરતી વખતે જો તમે કોઈની સામે દ્વેષ, ઐશ્વર્ય અથવા જૂઠની ભાવના રાખશો અથવા લોભ રાખશો અથવા લાલચ રાખશો તો આ શબ્દ કામ નહીં કરે.
પરંતુ જો તમારું મન શાંતિમાં છે અને તમારી અંદર સાચી ભાવના છે તો આ શબ્દ તમારા જીવનનું ટર્નિંગ પોઈન્ટ બની જશે. દેવ ઉઠની એકાદશીના અવસર પર જ્યારે સૃષ્ટિ જાગે છે, જ્યારે ભગવાન વિષ્ણુ સ્વયં લક્ષ્મીને લઈને પૃથ્વી તરફ દૃષ્ટિ નાખે છે, તો તે સમયે આ શબ્દ બોલી દેવું એટલે તે દિવ્યતાને પોતાના જીવનમાં બોલાવવું છે. તુલસીને સ્પર્શ કરીને આ શબ્દ બોલ્યા પછી એક દીપક તમારે પ્રગટાવવો છે. જુઓ, પછીની પ્રક્રિયા જાણવી પણ ખૂબ જરૂરી છે, કારણ કે પ્રક્રિયા જો વિધિ વિધાથી કરવામાં આવે, જો ઉપાય પૂરી માહિતી સાથે કરવામાં આવે તો જ સારું છે, કારણ કે અધૂરું જ્ઞાન હંમેશા હાનિકારક હોય છે. અધૂરા જ્ઞાન સાથે જો આપણે કોઈ કાર્ય કરીશું તો તે કાર્ય તો બગડશે જ, સાથે કિસ્મત પણ બગડી જશે. તો જુઓ, તમને હું કહી દઉં કે તમે ધ્યાન રાખો, સાચા મનથી માતા લક્ષ્મી અને ભગવાન વિષ્ણુથી પ્રાર્થના કરો. હવે દીપક પ્રગટાવવો અને મનમાં જ બોલવો જોઈએ, માં તુલસી, હવે હું ખાલી નથી, હવે હું તમારા આશીર્વાદથી પૂર્ણ છું. પછી જુઓ ધીરે ધીરે કેવી રીતે જીવનમાં બદલાવ આવવા લાગે છે. ક્યારેક લોકો વિચારે છે કે ચમત્કાર માત્ર વાર્તાઓમાં થાય છે, પરંતુ સત્ય એ છે કે ચમત્કાર ત્યારે થાય છે જ્યારે વિશ્વાસ શબ્દ સાથે મળી જાય છે. બોલો જય શ્રી હરિ ભગવાન વિષ્ણુ, જય માં લક્ષ્મી. મિત્રો, વિડિયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો, ચેનલને સબસ્ક્રાઇબ કરીને નોટિફિકેશન ઓલ પર ક્લિક કરજો.